વડોદરા શહેરના કારેલીબાગમાંથી દારૂનો ગોડાઉન પકડાયો. દારૂની પાંચસો ને બેતાલીસ બોટલ અને બિયરના ટીન સાથે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાતી બે કાર અને રોકડ મળીને ચાર પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. વડોદરા શહેરના કારેલીબાગ આમ્રપાલી કોમ્પલેક્ષની પાછળ વિઠ્ઠલ કૃપા સોસાયટીમાં રહેતા ભાવિન જાદવ વિદેશી દારૂનો ધંધો કરતા હોવાની માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પીસીબી પોલીસે ઉપરોક્ત સ્થળે રેડ કરતા ઘરમાંથી ભાવિન દિલીપરાવ જાદવ રે વિઠ્ઠલ કૃપા સોસાયટી એ મળી આવ્યો હતો. તેની સાથે જ અન્ય આરોપી દેવ ઉર્ફે પિંશુ વિપુલભાઈ ચૌધરી રે શિવાજી ચોક સલાટવાડા એ પણ મળી આવ્યો હતો. મકાનમાંથી પ્લાસ્ટિકના ચાર ડોલ અને ડ્રમ પણ મળી આવ્યા હતા, જેમાં વિદેશી દારૂનો જથ્થો હતો. પોલીસે પૂછપરછ કરતા દેવ ઉર્ફે પિંશુએ કહ્યું કે કારેલીબાગ આરબીજી કોમ્પ્લેક્સમાં રહેતો પિનેશ રાણા દારૂનો ધંધો ચલાવે છે અને માલની ડિલિવરી આપવા માટે તેણે મને કાર આપી હતી અને માસિક પંદર હજાર રૂપિયા પગાર આપતો હતો. ભાવિનને માસિક ત્રીસ હજાર રૂપિયા પગાર ચૂકવતો હતો. પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડી દારૂને પાંચસો ને બેતાલીસ બોટલ કિંમત એક પોઈન્ટ નવ્વાણું લાખ તથા બિયરના એકસો ઓગણસિત્તેર ટીન કુલ મળીને બે પોઈન્ટ છત્રીસ લાખનો દારૂનો જથ્થો કબજે કર્યો હતો. જ્યારે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાતી બે કાર અને રોકડા મળીને ચાર પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો.